માંજલપુર વિસ્તારમાં આવેલા સરસ્વતી કોમ્પ્લેક્સ પાસે આવેલ પીપળિયા હનુમાનજી મંદિરમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બીજેપીના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે માંજલપુર વિસ્તારમાં આવેલા સરસ્વતી કોમ્પ્લેક્સ પાસે પીપળિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે, જ્યાં હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે સવારેથી પૂજા અર્ચના અને સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભગવાન બજરંગબલીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ બાર વાગે કેક કટિંગ કરવામાં આવી હતી. બપોરે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન માંજલપુર વિસ્તારના કૈલાસ પાટીલ તથા જય રણછોડ, કલ્પેશ પટેલ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હેમાંગ જોશી, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ વગેરે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું પણ પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
હનુમાનજીનો જન્મોત્સવ છે. આ સ્થળ માજલ વડોદરા શહેરની માંજલપુરની અંદર સરસ્વતી કોમ્પ્લેક્સ પાસે પીપળિયા હનુમાન દાદા મહાદેવનું મંદિર છે. એમાં આજે આજે હનુમાન જન્મ જયંતિ નિમિત્તે, જન્મોત્સવ નિમિત્તે આજે ભવ્ય ભંડારાનું આયોજન રાખેલ છે. આજે સવારે હનુમાન દાદા જન્મોત્સવની આરતી કરી, ત્યારબાદ ધજાર્પણ કરી, ત્યારબાદ બપોરે સુંદરકાંડ હતો. ભગવાન હનુમાન દાદાને કેક કટિંગ કરી અને સત્યનારાયણ ભગવાનની મહાપૂજા કરી. અત્યારે ભંડારાનું ભવ્ય આયોજન છે. આ ભંડારામાં આશરે પિસ્તાળીસથી પચાસ હજાર વ્યક્તિ પ્રસાદ ગ્રહણ કરી શકે એવી વ્યવસ્થા કરી છે અને તમામ ભાવિ ભક્તોને મારી પ્રસાદ ગ્રહણ કરવા ખૂબ વિનંતી, આપ આવો અને પ્રસાદ ગ્રહણ કરો.